બગદાણામાં થઈ રહી છે બજરંગદાસ બાપાની પુણ્યતિથિની ઉજવણી. બજરંગદાસ બાપાની 48મી પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી રહી છે. ગુરુ આશ્રમ ખાતે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે. ગુરુ મંદિર અને બગદાણા ધામને શણગારવામાં આવ્યું છે. વહેલી સવારથી જ ભક્તો બાપાના દર્શને પહોંચ્યા હતા. દર્શનાર્થીઓની સેવા કરવા માટે સ્વયંસેવકો પણ ખડે પગે જોવા મળી રહ્યા છે.
દાદાની જય, અન્નપૂર્ણા માત કી જય, સનાતન.
તેનો ભાઈઓ તો ઘણા વર્ષોથી સેવા કરવા આવ્યા છે. આજ બાપાની રથયાત્રામાં અમે સેવાનો લાભ લઈએ છીએ, તો અમને એવો ને એવો લાભ bapa sitaram આપે એવી અમારી મનની ઉમંગ છે.
અહીંયા તો દુખ્યાને સુખે આપે છે ભાઈ. આ તો દયાનો સાગર છે ને આ પુણ્ય આ જગ્યા જેવું તો ક્યાંય આવું સાગર નથી. આ બંડીવાળા બાપાની આવી મેર છે. જય bapa sitaram.
48 વર્ષ પછી બી લોકોનો બાપા પ્રત્યેની શ્રદ્ધા દિવસે દિવસે વધતી જાય છે. આજે બાપાના મહાન પરિનિર્વાણ તિથિ નિમિત્તે લગભગ 2 લાખથી વધારે ભક્તો ભોજન અહીંયા પામશે. ગામડે ગામડે, સૌરાષ્ટ્ર, ગુજરાત, દેશભરમાં અને વિદેશમાં બી પૂજ્ય બાપાશ્રીની તિથિ જ્યાં જ્યાં બાપાના આસ્તિકો, સેવકો, શ્રદ્ધાળુઓ, બાપાના પરિવારના જે કોઈ બી સ્વયંસેવકો છે એ બધા ઉજવશે.
સૈફ અલી ખાન પર હુમલો કરનાર શકમંદની આખરે અટકાયત કરી.